ચોવીસના ચોમાસાનો વર્તારો. વર્ષા વિજ્ઞાન પરિસંવાદમાં પંચાવન આગાહીકારોએ રજૂ કર્યો પોતાનો મત. બે હજાર ચોવીસનું ચોમાસું બારથી ચૌદ આની રહેવાની પૂરેપૂરી શક્યતા છે. ખેડૂતોને જરૂર હોય ત્યારે વરસાદ ઓછો થાય તેવું પણ બની શકે છે. જોકે ખગોળશાસ્ત્રીઓ, જ્યોતિષવિદો, વનસ્પતિવિદોએ આપ્યો છે વર્તારો. પશુ પક્ષીની ચેષ્ટાના અભ્યાસુઓએ પણ જાહેર કર્યું પૂર્વાનુમાન.
આગળથી વર્તારો અમે બધાના મંગાવેલ છે અને એનું સંપુટ બનાવેલ છે. એ સંપુટના આધારે અમે એવું તારણ કાઢેલું છે કે બારથી ચૌદ આની જેવું વર્ષ થશે. ભલે વરસાદ વધારે થાય એવું પણ બને, પણ જ્યારે પાક પરિસ્થિતિને ખેડૂતોને જરૂરિયાત હોય ત્યારે વરસાદ ન પણ થાય, ઓછો થાય, એટલે માટે એ બારથી ચૌદ આની જેવું વર્ષ આ વર્ષે રહેવાની શક્યતા છે.
કેદારનાથ ધામના કપાટ ખુલતાની સાથે જ યાત્રીઓનું